તો રતણું હોય સારું છે, જો નહીં રતણું હોય તો મારે તો ડફોડા થાય, ડફોડા દાબી ભૂખ લાગી પાછી એમાં.
ઓ જેઠાલાલ,
હા ચાલુભા બોલો.
અરે તમારે ઘેર જઈને હતા, તમે ઘેર તો નતા?
ગામમાં જેલો હતો, હવે ઘેર જ આવું રહું.
એટલે આટલા મોડા ઘેરથી આપણે આવો ગામમાંથી?
ઓય પીવા ગયો તો
એટલે પીધા વગર પેલું ખાવાનું કરો
એ તો હવે જઈને ખાય સુખ શાંતિ બેસીને.
તો ખાઈને આવો, પોણી વાળા છે અત્યારે.
પણ ચાલુભા આજનો દાડ કેન્સલ કર્યો હતો, પાણીનો મારે નહીં ભેળ પડે, વધારે થઈ ગયું.
શાનું કેન્સલ કરું? અત્યારે કોઈ કેન્સલ થાય નહીં, તમાકુ રોપ ફૂકાય છે.
તો જલભા તો હવે શું કરું કહો, મારે હવે પી ગયો છું વધારે, ડોસીને મેં પાણી વાળે તો
એ મારે કશું ના જાય, તમે તાર પાઈ નાખો તમાકુ અત્યારે.
આવતા વાર પાઈ જાય હેડ નક્કી સો ટકા.
આવતા આવતા વાળા તો પેલા પેલા વાળવાનું છે આમ થઈને,
કાને આમથી વારો હું આજ ગયો મૂચો નાસે
પણ અત્યારે રોપ ફૂકાઈ.
એ તો સાલ છે, રાખો ને હવે.
આમ શરમ બરમ છે કે રોપ ચેલો મૂકો લાવ્યો છે?
ખબર છે કોક પચીસો ને ભાવનો લાવ્યો છે પેલો
ઓ પચીસો સાત હજાર રૂપિયા ચાર વાર લીધો હે.
એવો તો જલભા મને તો તાને પચીસો અપડાના હતા પેલી ફેર.
તમે તમે પચીસો રભડાય છે ને, ખાઈને આવો રા.
હા એમ કરો, મારો વારો છે ને અમથાજી ના લીધું પોણી હેડો સો વાર થઈ જાય તો
હોય આમ થાય છે નહીં હાલવાનું, પાણી તમારે જ વાળવાનું છે, તમાકુ પાવાની છે અત્યારે.
અરે કોક કરો ને,
કશું થાય નહીં, તમે ખાઈને આવો રા. જો
મારા આવશે દાડાના વાર આમ થોડા ના હાલવાના, રાતના વાર આવી એટલે જેઠા તું હોય એમ કરશે પાછા.
એ તો વારા આવતા વારા આવતા હોય એમ જ કહું છું હું તમને.
આટલો તો પેલું ના હોય ચલુભા કોઈ અહીંયા. હવે રવા દો, પેલો કેમ કે દાડે વાળું છે. હા રવા દે, ચાલશે હવે ચાર દાડા ઓમે ઓમથી ઓમ.
તમે તો અત્યારે રોપ પાઈ નાખો તમાકુનો, તમે દાડે દાડે તમે તો પાઈ જાજો.
હા સારું આવું છું, રેદા મારવું છે તું જઈને જો.
એ તો ખાવું જ ને કે તરત હેડો પરા ચાર આમ કે મારા હારું નહીં ભાગે ભાઈ,
એટલે તમે ત્યાં સારું કરી દેજો મોટર, હું આવી છું પવાડું બાવડું બધું લઈ
તરત આવજો.
આવું. લે પણ કીધું ના આપણે ના ચલુભા રડું તમે ત્યાં હેડો, હું મોટર ચાલુ કરીને તમે ત્યાં સુઈ જતો બધે જઈ જઈને હેડો.
અરે રડું પાણી કાઢું હું? સારું જો કોઈ ના દાદા પાછા.
સારું સારું તમે અન્યાય કરો છો, અમે જો હેડો ઉપડો. જો ચો મારા હંગાશ અન્યાય કર્યો, દાડા લાઈટ આવશે એટલે પીરા ના દેવાની, રાતના વારે બધા મારે આંકવાના. આટલો બધો અન્યાય ના હોય ચલું ભાંગી નહીં વાળવું જ નહીં. તમે તાર જો હું ઘેર જઈને હુઈ જાય તમને ચો ખબર છે. આજ તો ઘેર જઈને આમ થાય ની વાત આમ થઈ છે, મને રાતના પોણી વાળો નહીં એનો વારો એને ના આચ્યો, એને આ તો હું પથારી ફેવરી જ નાખવાનો, અમે એને ચો ખબર.
ઓ જેઠાલાલ, એટલે શું બોલતા બોલતા જો છો?
હા બોલો. એ તો આમ થાય ની રીત છે.
કેમ અમથાની
આ પોણી મારે રાતના વારો આલ્યો આ ચાલુભાઈ, હું અંથે વારો આમ થઈ નો
આમ ચલુભાઈ તો આમ થઈને આલો, તમે શું ટાઢના ઠરવા જો છો?
એટલે દાડે રાખશી ને રાતના મને આલસી વારા બધાય.
એવું છે?
હોવે રાતના મને આંકવાનું કીધું, અમે આંખો તમે તાર પોણી
આ ચલુભાઈ કહો કે રાતનો હું ના હાકું,
તરત જ ઓય ભેગા છે ચાલુભા.
એવું છે કેમ?
હોવે કે પોણી વાળવાનું છે એમ કહેતા હતા.
તો પણ અમથાન મારો તો અમથાન આજ તો હાંકવા દો.
એ તો હું જઈને હમણાં ઉધળો લઈ આવી કે વાડ પોણી જાય તારે આંકવાનું છે, હું દાડે વાળા વાંચ્યું બધા.
એ વાત હાચી આમ તો હોય.
તો હાસી જ વાત છે ને ચાલુભા.
અને આમ તો આમ તો કોઈ ઓછો નહીં તમારે, મને તમને કહું.
હા હોવે એ ચાલુભાને લીધે તો કુદેરો છે એટલો બધો.
ચલુભાઈ લીધે નહીં.
હા હા
અને ચલુભાઈ શું કહેતો હતો કે હું કે દાડે દાડે પોણી મારા મારવાનું અને રાતનું કે આલવાનું કે જેઠાલાલ ને કે.
હવે મને વેમ તો હતી કે આજુ હશે ચલું પણ ભણાઈ ના છે ચાણીએ.
ઓય કે દારૂમાં નશામાં નશામાં કે શોખ ચારા વાળતા કે.
હવે મને ખબર તો હતી વારાની બધી કે આજુ એનો વારો છે તો ચલું બાકી તારો વારો હતો. એટલે એ મને ખબર છે તો હું એ આવું કર્યું એની.
ઓય અને એ ઘટીયો કોઈ ઓછો નહીં.
એ તો હું હમણાં જાઉં ઘેર.
ઓય ઈરો તમને એમ કરીને ભાગ છૂટો કરાવે છે.
ભાગ તો હું આજે છૂટો નહીં કરું, કાલે છૂટો નહીં કરું, એટલો ગમે એટલો મરી જાય ઉલડીને તોય.
હવે ડોશીઓ રોજ્યો હોય ને તો ખાઈને ચારામાં આવરા.
હા પાણી તો ગટાન વાળા હવે તાણ જઈને
સારું જો તાણે. અમથા તું એ તો મને ભાગે આપવા નતું દીધું, પણ તું હોરા છે હવે કે હવે એક તીરથી બે શિકાર.
તને મોહાણમ કાલે હાથથી ઢોલડા આડા કરવા માંડ્યો. હજુ તો ભાગ ભૂલી પાડ્યો નહીં તો હાથથી પેલું કરે છે. પછી શું કરશે? આજો ઘર એના ફાંદ જ જવા દે. એ ભૂથા
એટલે શું છે? એટલે થાત કેમ છોડો છો?
થાપસો પડી સાઈડમાં, આ ઢોલડું છે આડું કર્યું છે
હોય તો કૂતરા આવી છે એટલે આડું કઈ વાત કરો.
એટલે હું કોઈ કૂતરું બીજું છે?
તમે ચમ કૂતરો કીધું?
હજુ ભાગ નહીં પાડે તું હાથે ઢોલડા આડા કરવા માંડે, તને શરમ નહીં આવતી?
એ તો વાત કૂતરો બે મેં બધુંય કરું.
અને મારા ભાગમાં ચમ ઊંઝો છો વાય?
ઓવે છે ને ભાગ એવો આપણે બે ને એમાં ને ભાગ.
તો મારા ભાગમાં તાર હેડવાન ને હવે તાર રસ્તો હોય ગાડી પર અલગ તાર હોય છે. હું આ બંધ કરીને ચાલુ કરી દે હતી.
એટલે પણ આપણે બે ભાઈ છે, આપણે બે ને એમાં શાના ભાગ હોય?
ના હવે ભાગ જ પડી, હવે ભાગ પાડ્યા સિવાય મજા નહીં આવતી. હવે ઝઘડો થાય ડાબી.
એટલે હાનો ઝઘડો શાનો ઝઘડો કરો તમે? કોઈ મારા હારું પીને નહીં હતા.
એટલે
જો તમે કોને એક મિલ્યો તો બધા દોત પડી જાય એવું હોય.
એટલે શું બોલો, આ ધોપો મારો છે તો તારે આડો કરવા રગ નહીં લાગતો, મારે લાગે હતો.
હા, ચો તારો સોપો છે, આપણે બે ભેળો છે.
એટલે હમણાં આવીને ઘરનું દરવાજું છે જો આ ઘર મારું હમુર્યું હોવે.
પણ ઘર આપણે બે તો ભેળું નહીં આવી બધું.
ના હવે બધું નોખું પાડવાનું છે, બધી વાત હવે ભાગ પડી જાય બધામાં.
એટલે તમે તમે આ પીને આવ્યા છો, જો હવે બે હુઈ જાય સોના મને, જો નકર એક મિલ્યો ને એક હું તો એ ને એ હુઈ જાય.
હા હા
જો તમને કહું
ઘટિયા માપમાં રહીએ. ભાઈ થાય એટલે હું હું માપમાં બોલું છું. હવે
જો કેમ કીધું એટલે
અરે વળી શું છે કેજી તારે આ શું કરવાનું છે? ઢોલડીનું કરવાનું શું છે કે હેડ મને
એટલે પણ તું લઈ તો શું કરું વાત કરો છો?
તારે કાલ છે ઢોલડા બોલડા આડેલા કરવા, તારે કૂતરા આવતા હોય તું નોખું પાડી પછી દરવાજો હું વંડો સોન પડે એટલું બધો શોખ હોય તો મારે પડાવવો છે.
નહીં પાડો જા, તારા જે કરું ને કરી,
કાલ મેં ભાગ પડશે, હવે
કઈ ભાગ નહીં પાડું વાત કરો છો. હવે
પડશે ને પડશે, રહેવાનો જ છે ભાગ.
આપણા બાએ કીધેલું છે કે બે ભેળા રહેજો ને બે ભેળા ખાજો.
ના બાય કીધું પણ તું મારું ખાય છે હાલ બધું, મારું પડાવે હાલ જેટલું પડાવે એટલું.
કોણ ખાય છે તારું? ઓવે તું તું મારું ખાય છે યાર.
તું વળી કોણ તારા સિવાય બીજો કોણ?
બંધ થઈ જા, બંધ થઈ જા.
એ કાયર મારું ખાઈ ગયું તો તું પેલો શો છે?
કાયર તો તું સી. ઉવે ઉવે તારાથી કોઈ શીચો પાપડે ભાગતો નહીં બોલી પાછો.
એટલે તું પાપડ ભાગે બધા ફોન બધા પાપડ ભાગવા તું જાય છે
એટલે બધું કોમ જ બુક કરું વાત કરો છો.
જો તું પૂરું કરતો હોય મારા ઘરનું બધું.
મુજ મુજ વળી પૂરું કરું છું નહીં તું આ તો પૂરું કરવા બધું.
હવે એક દાડો તેલ લેવા ને અમે તાર ડોસી રેજી કરતી મેં થઈ રેજી થોડું બોલવાનું આવતું જ નહીં.
એ તો આમ તો ભાઈ રેજી કરા વાત કરો. તમારે ડોશી હવે લાવો વાત કરો છો.
લાવશે અમાર તો.
પાવર ના કરવાનું જુઓ તમને કહું હવે.
એટલે હાથ બાબા ચમ કરે મારા ભાગમાં પતંગ એટલું વિચાર લેજો.
અમે હવે તું ઓમ ભાઈ
એટલે શું છે પણ એટલે થાપો કેમ છોડો એટલે?
પડતી હોય તો એટલે તું તારી દાદાગીરી પેલા આવી ગયો ભાઈ.
હા, થાપો કેમ છોડો એમ કહો મને. દાદાગીરી નહીં, હવે તો હવે પોઠાય જો તમને કહું, આ છેલ્લી વાર કહું તમને. હું હા કોઈ પૈસા હા બીજું દોડે બીજો હોય હોય તો
ઓ તો હગો ભાઈ ને બગો ભાઈ હોય કશું હેડવા નહીં. તું છે ને હવે તારા હદમાં જ રહી ને મારા હદમાં ના આવ.
જો જેઠાલાલ, આ છેલ્લી વાર તમને કહું છું.
હા શું છેલ્લી વાર કહું છું?
હું
એ આવે તો આખી જિંદગીનું તું કહેતો આવ્યો છે, જેણો હતો તાર મને કહેતો હતો
એટલે બુસટ આ ચમ પકડ્યું એટલે લે વાત કરે છે.
તો શું છોડ. એટલે તું હવે તો હવે મને આટલો બધો તું મને આટલું બધું મારા ભાઈ મને નતો માર્યો અને તું મને કેમ આટલું બધું
લે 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 ઓય ઓ મત વાળી તાની વાત કરું.
મારા બાપુનું તારું પાછું લઈ લે, કોઈ થઈ ગયું.
તારા બાપા ઊંધું છે વાત કરી જા.
હા મોહન થઈને હું તારો ભાગ તૈયાર કર બહાર આઠો છે તૈયાર.
હું નહીં ઊંઘું તારા ઓય ઊંઘું છે, ઓય ઊંઘું જે કરું ને કરી નાખજે વાત કરો, તારા નહીં બીવાતો.
હા હું લાવ પેલું ટીકમ ને બીવન ખાડો ખોદાવ તારા નોમની તારા નોમની સમાધિ ડાળવી છે કોઈ ઉભે એટલે મારા હાથમાં હું ગમે એ કરું.
કોઈ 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 ખબર પડે ને તો કોઈ વાત કરે છે. ઓય આવી તાર આ તો નહીં જો તને તો વાત થઈ વળી મારા મોય.
હા આટલેથી આટલે બધો ભાગ મારો જ છે.
આ જો મારા ભાગમાં આવે તો પગ ભાજી નાખ્યો, પગ ભાજી નાખ્યો. હું એટલે પણ જાણવા છે કે મારા ભાગમાં શું લેવા આવે ને કઈ એક કે પોઠે હું ભાજી નાખ્યું આજ તો.
લે ભાઈ નાખો, લે ભાઈ નાખો, લે
હું
ઉભો રહે, ઉભો રહે, તું ઉભો રહે.
તારા ભાઈ કોઈ ના હોય માઈક આંગળી પનોતી
તો તારા ભાઈ મળીશું ફાયરિંગ કરવા બંદૂકો ને બંદૂકો પડી ફાડી જાય.
આ જુઓ ખરી આ ચકરી. ઓય મારા ભાઈ
ચકરી તું હશે અને તારા બધે હશે, ઘરવાળા બધા જ હોય.
તો ચકરી ઘર હોય છે એટલે મારા ભાગ મારા ભાગમાં ના આવતો તાર.
ચકરી ચકરી એટલે લે આયો, લે બેઠો.
હું તો આવતો જ નહીં તને કહું હજી તો. હા આમ આમ થઈને હજી તું એ નહીં જ બને હાકરે.
હવે તમે તો હદ કઈ નાખી છે ઉભા રહો.
શું મા
તમારે તો આખું ગોમ જોડે છે કે આને ફેંકવા મોટી મોટી ફેંકી ચોય હેડતું નહીં હોય એનું તો.
આખા ગામમાં માથા ભારે છે. ઉવે તમને કહું પાછો માથા ભારે છે ને.
હવે માથા ભાઈ તું
ઓય
એક જણા પેલા મારવા લીધો તો એ દાડો ઉડીને આવ્યો, એ દાડે જેઠાલાલ બતાવવા હેડ્યું પડ્યું દારૂ જો ભલે રહ્યો હું.
ઓહો હવે એક દાડો હવે એમાં બસાવા આવી એમાં કઈ રહ્યું હતા
હાથ નેતા રાખ, તારા હાથ નેતા રાખવાનું, મારો માર બાબા કરવા નાખતા જ નહીં, એકલા આવતો જ નહીં તારે.
એટલે
શું છે? કશું નહીં તારે તારા તો. શું છે?
હવે સુધરી જાજો તો તમને કહું. હું
કદી સુધરો નહીં મારી જિંદગીમાં. લટકા મેં
લે લે હું આવતો નહીં તને કહું જોઈ આ લક્ષ્મણ રેખા.
લક્ષ્મણ રેખા લક્ષ્મણ રેખા હમણાં આવી જાય ને તો પડશે. દોત કાઢતા હતા દોતાડિયા
હું દોતારા
કઈ લે કઈ આમ થાય તમારું લેવલ નહીં, અમારે જેટલું પોકવાનું. હેડો રવાજો, ઊભો રવાજો.
તું તો પીપી ના પીપી ના બધા ફરે એટલે તાર લેવલ અમાર લેવલ જો વાત કરે છે.
અમુકની હાઈટ નહીં પોકવાની, મારા લેવલ હે અને ઉડાડી જેઠાલાલને ઉડાડવાની વાતો કરી.
હા
એટલે તમારે તમારે કોણ છે માઈક આંગળીઓ
હવે માઈક આગલી તું છે પનોતી જાનવરથી લુકવાઈ
પનોતી હવે બાર બે બા મારા તારા જે ભેગા છે થોડે બાવજી બોલી જો તારી કરે.
નકે નકે લે આ તો નહીં પાકવાય તું તને પાછો. ઓવે આ તો જાણે તું શેની અહીંયા રમ્યો?
અને તું બધી વાત અહીંયા રમે છો વાત તને કહી તારો દરવાજો વાંચો પડ્યો અને મારો દરવાજો કેમ ખુરખુર નાખીને જતો રહ્યો?
હા ચિયો દરવાજો?
આ છો ઘરનો નહીં દેખાતો તારો હગલ્યો.
ઓ એ તો ઘરનો દરવાજો ખુલ્લો રે, હું શું કરું? તમે ખોલી મેલી ગયા છો.
એટલે તું એમ ના કે પહેલું છે આખા બધું આટલું તો કરો કોમ.
ઓ આમ શું વળી નહીં વાખો જા. ઓય
અને તારે રહોડું રૂપાળું બનાવ્યું અને મારા ભાગમાં તું રહોડું નહીં બનાવી દીધું તું. એ
લાય પૈસા અને તારે રાહુલ કાંઈ ભાઈ છોકરા આવું વાત કરે. ઓય પૈસા આલવાની તારી ઓકાત નહીં વાત કરી છે.
તારા કાગળિયું પણ ભણ્યો કરવી છે પોસ્તો લાખ તને તો જેલમાં પૂરા બોલતા.
કઈ દે જા, તારે જે કરવું ને કરી નાખ જા.
ખાઈ ઓમ હેટ ઓમ હેટ ઓમ ખાઈ તાર ભાગમાં ખાઈ.
તો તમારા ભાગમાં આવતો નહીં તને.
આટલે ભાગ પડી ગયો આપણે.
આપણે બે ભાગ હવે આજથી. હું તું મારા ભાગમાં નહીં, હું તારા ભાગમાં નહીં.
અને આમ છે તમે કહો હમણાં ઝલુભાઈ સડાવા કરવા માંડ્યા એવું લાગે છે.
હા કઈ સડા કરે
કરે છે આ સડાવા થોડા ઝલુભા ભેગા છે તા અને તારા નોમની દોડ્યો હતી.
કઈ સર સર. હા ચમ મારા નામની ઉડી એટલે?
વારો તારો છે અને આ વારો ઝલુભાઈ મન આલ્યો.
હા હા
એટલે તું કેમ એમ કહી ઝલુભાઈ કે
એટલે મારો વારો નહીં, આજ મારો તમારો છે વાત તો રાતના. હું તમે દાડા તમે આખો દાડો ગામમાં દારૂ પીને પડ્યા રહો છો.
રાતના મારે નહીં આવે. તું તારા તું તાર પોત દાડા તું આજ જઈને પોત દાડા હું આજે દાડા હે બધી વાત તું શાનો આગે તાર.
દાડે છે ને દાડા તમે તો દારૂ પીને પડ્યા રહો ગામમાં, એટલે પછી દારૂ મારા ભાગમાં પોણી આવે એટલે હું જ વાળું.
અરે કાળે ક્યાં પીધો રાતના એટલે પોકવા નહીં દેતો, તને ખબર નહીં પડતી?
રાતના તું નવરો હોય છે એટલે
જેણું છે તો જેડામાં જ રહેવા તારે મોટું ના થઈ જવાનું હાથું.
હું મોટું છે એટલું ખોટું છે ઘરમાં વાત કરે છે.
ભલે ખોટો જો તાર ઘરનું નહીં ખાતો.
હું તો બસ તમારા ઘરનું ખાવા આવતો નહીં.
હેડ ઉપર પાવડો હું લઈ આવ્યો ઉપર ચારા વાળા હેડ મારે.
હું તો કદી જવા નહીં વાળું
તું બોલ્યો તને કે જેઠાલાલ ચારા વાળી જા વાળી મારા ભાગના ચારા હેડ ઉપર
વાળું હોય તો વાળ, ના વાળું તો કોઈની વાત કરે છે. હું માર
વાળા છે નહીં વાળતો હવે પડવાય ઈ તો નહીં ફોકાય હેડ પોક
જો એટલે સોળો છે એટલે તમે વાળી વાળી સોળવા છે આવો છો એમ કહો વાળી એટલે
તને લો ભલે પીતો એમ કે હું વાળું છું તાર મોઢે કે હું પાણી વાળ્યો આજ જઈ તારા ભાગનું વાળ્યો કે બચાવ તારો કોચો નહીં આવે કે હું વાળું વાળું છું વાળું છું એમ કહી દે એટલું ખાલી હી ની કે
આ દારૂડિયા મન ભાઈ નાખ્યા, મારું હૃદય હોય દબાઈ જાય છે. હું હું વાળું પાણી ભાઈ, હું વાળું પાણી, હું હું પાણી વાળું.
શું કીધું? હા એમ લે વાળવું પડશે હવે તો એમાં શું બોલું?
એ જેઠાલાલ
શું છે તારે વસ્તુ?
સગનલાલ સગનલાલ બચાવો.
એટલે આ શું કરો એ?
એટલે તારે હવે રહી ગયું તું લેવાનું ભાગું ઓના ફાન પોણી.
એટલે શું કરો તમે આ? કેમ મારવા બેઠા છો?
હું આ તો દસમો છો છે મારા.
આજે દસ મિનિટ મારે મોટો છે એટલો ખોટો કર્મો વાત કરે.
એટલે પણ એ
તું શું બોલ્યો છે? ખાસ કે હમણાં તને ઝાપટ પડશે બસ બહુ હોય તો.
એટલે ખાસ એટલે છોડાવા એ ભૂલ મારી.
તો તને કોને હવે હાજો આમંત્રણ સારી છોડા
એટલે આ તુરો ના થાપ આવ્યો તાર પીને આવ્યો છે છોટું રે.
કોઈને પૂછો ચેવો દબાયા છે નોમે લઈને.
કોઠાઓ સગનલાલ તને કોઠાઓ.
એટલે શું છે આમ છે?
હા કોઈ નહીં શી ખબર છે, દારૂ પીને આવ્યો ગોમતી તો વળગી પડ્યો ડાયરેક્ટ આવતા પેલા
એટલે પણ હું આમ રહો નીકળો આમ તમે.
મજા તારા ભાગમાં.
એટલે તમે કળ કરો પણ.
શું લ્યા તો આ હું તો ઊંઝો તો શું શાંતિ હા
ફોન કહી દે કે પોણી વાળી ગઈ મારા ભાગનું, એટલું કહી દો ખાલી પટી જાય.
કો ભાઈ
એટલે પણ શાનું પોણી શેની વાત?
લે શી મને ખબર નહીં વાત કરે છે શું છે.
વાપરો વાળો છે હોય નો અને જલુભા મન શું કે તારે પોણી વાળવાનું છે.
જો સગન વા મારી વાત સાંભળો. અરે રે ને દાડે આખો દાડો દારૂ પીને જો ગોમમાં પડ્યા રહેશે એટલે પછી દારૂ વાળો મારો ના આવે.
ક્યાં તું લેવા ક્યાં પીન પડ્યો તું ક્યાં મને લેવા આવ્યો તેડવા આવ્યો
લે બધા બધા ઘણી વખત તને લેવા આવ્યા હતા પણ તને તો વગર ફોનમાં જ વાતું નહીં. હવે
તું બંધ થઈ જાય તાર વાળવાનું છે પોણી.
હવે તમે ત્રણ જણા ભાગીદાર છો, ત્રણ બે બે દાડા વારો આવે ભાગમાં.
એ તો વાળશે આવ્યો, હું તો નહીં વાળું.
રાતના હવે જગ્યાએ વારો આવે છે હવે કી વારો તમે લે હું જ વારો લે.
અને હવે બોલીને ફરશો ને, હવે બોલીને ફરશો ને તો ઊંઘશો ને આ દબાય જ.
હા
હા મારી નાખ્યું જીવતા દાટી નાખ્યું, બીજું શું થાય મારે? એમ કે ભાઈ નતો એમ જ થાય મારે, બીજું કોઈ નહીં.
એટલે પણ શું કામ મારવા તમારે?
તો પાણી વાળવાનું છે યાર.
આ છે તમારું પૂરું કરે છે
ઉવે
આ શું પૂરું કરે છે? આ જ મારે હવે મારે લીધે હીરો કુદેરો હાટલો ઊંચો.
તો તું ના ના તમે પૂરો કરો એનું. સમજાય?
હા
ખાવા પીવાનું બંધ કરી ગયો, આજે હાલતા નહીં કશી.
કશું આટલું આટલું ના હાલું હોય.
આમ એનું વસ્તુ હોય ઘરમાં એનો ભાગ આવી ગયો સો પીન પડતો.
એ તું તું છે ને તાર ભાઈ એમ ભાગ પાડી ઉપાડ હોય છે.
હવે એને હવે કેટલું છે? બે થાય છે બે કળખ્યા છે.
એટલે તુરે હમણાં આલ્યો બૈડમ.
મારા ઘેરથી તું મારા ઘેર આવી તને ખબર છે એટલી?
એટલે જો તારું ઘર તારે એકલા નહીં.
આ ભાગ પડી ગયા હોય તો હવે આ આટલા ભાગ ને મારે.
આ મારા ભાગમાં ઉપર છે નહીં તારા ભાગમાં ઉપર.
હા તું તાર પૂજા કરતા તાર લઈ જઈ જઈ ઉપર
એટલે પણ ઝપી દો શું કે આ બે જણા લડી લડી મરી ગયો.
સપાનો ના તારે જાવ છે કોઈ નહીં જાવ, તારે મારે ખાવા ઉભું રહેવું છે હોય.
એટલે મારા પર છે દાદાગીરી કરી.
તાની વાત તો વળી મને
તને થોડ આવડે છે ને તો મારા ભાઈ મને શીખડાય તું.
સગનના તાની વાત તો વળી કોઈ વળી કોઈ કહેતો નહીં એટલી ગળા વાળી.
સગનલાલ નો હવે સગનલાલ નું પેલું કરવા માંડ્યો છે બસમાં. શું છે
ના આ તો પછી એવો મહિના જેવો હોય ને દારૂ એક જણ જો જો ગામમાંથી
લ્યો
આરે તું છૂટી ગયો તો ના અમે આરે ઓછો થવાનો.
એક એક હાથો ઓછો થતો લ્યો. ના ના પટાવો તમે મહિના હો.
મહિના જેવું હોય.
ખાચ તું વધુ ખાઈ ખાચ
કોઈ તમારા કોઈ શીચો પાપડની બાબા મેજો.
ખાચ એટલે તું આમ ખાચ ખાચ
ઓહો છોકરા બકાવી બાબા ખસ ખસ બે પોટલા ભીધા તો બાપુ થઈ ગયા લ્યો. છોકરા બીજે બકાવજો હોય નહીં ના કરો એટલે દુકાન બુકાન હાડો પડો બેઠા.
તારા છે શું કરવાનું છે કે કોણે વાળા છે નહીં વાળા?
હા નહીં વાળો આજે નહીં વાળો કાલે નહીં વાળવાનો.
તું ખાઈ લે ઓમ ના
એટલે આમ તો તઈ સમજાય ને હવે હું થાપાયો હોય.
તું થાપા વાળા ઘણા પેદા છે, તું ખાજે હોય બધું
એટલે મેઘજો તમે
તમે તમે થાપાઓ થાપાઓ કોઈ તમે થાપાઓ ઓ હું બેઠો થાપાવ
લેવા લોકો ઓવે હવે તો આ સગન એટલે કશું નહીં કરી યાર. પણ હું તો મારે હું તો કોઈની મર્યાદા નહીં રાખવું હોય તો
ના રાખતો જા. વાત કરે હવે તો હવે તો અડતો જ નહીં.
તારે હવે મોન હવે છે ને
લે પણ ધોકા ચો હાથમાં આવી છે.
ધોકાન બધું હાથમાં આવશે મારા ભાઈ તો.
એટલે પણ તોખા તો મેલજો હવે.
એમ કહી દે હું પાણી વાળી ગયું છોડી મેં તાન
નહીં વાળું પાણી તો આજે નહીં વાળું, કાલે નહીં વાળું વાત કરે છે.
તું નહીં તારો સોયલો વાળશે ને બધે વાળશે, તારા ઘરવાળાને પાણી ક્યાં વાળવાનું?
બાકી તારા પાકમાં મારા પાકમાં શું લેવા આવે છે?
લે એ
તમે વળી વળી તું ખાવા આવો તો બે આયા દબડીમાં.
તમે સગનજી મારવાની વાતો કરો છો?
હા
કોણ હા કાંઈ ગયો હોય તો જમીનમાં ખબર નહીં પડે.
તું જા ને ભાઈ પછી ઉપર હવે તને તું ને કહે છે કે આ મારા ઝઘડો
એટલે હમણે એક જ ધોકે હમણે પાર પોટલીનો બધો પાર ઉતરી જવાનો છે. હમણે તારા ટુંડી વાળી પડશે એટલે હમણાં મોસા.
એ સગન
અમારા દાળનો ઝઘડો તું ઉપર હેડ્યો છે.
એટલે એ શું કરો છો?
શું છે ઝઘડો તમારે હવે?
શાનો બખાડો કરો?
આ પાણીનો ડફોળ હેડે તું
તો પોણી તો ચાલુ સાદું કરી તને ખબર નહીં પડતી?
આ ગટિયા મેકવાનો વાળવા તું
એ ચાલો મારો વારો કયો સાહેબ? એટલે હવે મને આવી કે
એટલે તમારે તમાકુ વાળીને આવ્યો છું.
આરો પાવશે, મારો વાળો હશે તોય પાવશે એટલે પાવશે.
ઓ તારો બાય ના પાવે, તારો વારો કયો પાવે?
એ બાહોમું ના બોલતો કે હમણાં તાર બાર ખાતે જા વાળતી જાય યાન
વાત કેવી કરે છે?
એ ઓછું પીના પાવ.
બાની વાળતો. શું છે અમાર ઘેર છે નહીં તમાર ઘર બીજું. તો બા હાથું કહી દો આ અહીંયા કેમ કરો તમે મોટા પાયે?
હા લ્યો આ આ તમારા ભાગીદાર.
એટલે તમારે પોણી વાળું જ નહીં વાળું?
મારો દાડાનો વારો કોને ચમ આલો છો ને રાતના વારા એના મન ચમ આલો એટલું કર
કોઈ રાતનો દાડો નહીં, તમારે વાળું છે અત્યારે પોણી?
નહીં વાળવું જો તમને શેડી નાખો, તમારું શેડવું હોય ને બધું કરું તો અહીંયા આવજો.
તો કાલ પેલા નથી નાખી દેવું.
કશું કરું ને નખી નાખી દીધું ભાગે હો જાતો હો કરતો.
બહે નથી ના લ્યો.
આજથી મારે હવે કશું પેલું નહીં.
હવે હાથું ઉભો ઉભડો નથી એ મને બધું કીધું જ છે કે આમ થાય ને તમારા હંગાઈ બધા પાય આમ થાય આમ થાય ને જલુભાઈ અહીંયા રમી તમારા હંગાઈ બે જણા થઈ ભેગા થઈને રમી હતી બે.
ઓહો
ઉભા રહો તમે, તમે જે ભેગા છે.
હા આ તમે હેડે છે ઘડે ઘડે વડો કામ હોય
ઓહો, આ નાચ વગરનો નાચ્યો ને એ આ સળા કર્યા છે એમ દારૂડિયાને.
બીજા કહેતા હતા કે તમારો વારો છે ને એ જો આજે આખી એનો વારો તમને આવી રાતના એમાં
એટલે આ એ
મારી વાત સાંભળો, થોડા મગા નજીક આવે.
ફેરફાર કર્યો. હા જો
એ તો સડીને જતા રહ્યા છે અને હું તો તમાકુ બીજા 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 ના લે તો એ વાવશે.
હા કદી નહીં બાબાજી હું ભાજી નાખ્યું
તો હાલ પાણી વાળું તમે
હું મોડા વાળું તો હડો
તમારે જાવ છે ચાર કે નહીં જાવ?
જાઉં છું.
ના જાવ તો કાલ વહેલા ગફુરજી ના દે. હું તો
એમ છે ને હાટીના કપૂરજી ના આલો આવ્યું છે અમે તમાકુ અમે મછા કોઈ નહીં કપૂરજી મથવા આવી ના આલો કોઈ.
તો તમને કહું એટલે ખબર નહીં કે ચાનું પાણી વાળ્યું છે.
હાલ હું હવે જઉં હેડો તરત.
તો જો હાલ તમે
હા હેડ્યો.
તમે કેમ આ સગનજી હોય?
હું જાતો તો ભજન મું ગામમાં ભજન દોય ચાલુ હતો ને ઓમ તો દબાયેલા હતા ઓમ પયા ઓમ
હા
એ તો તારે ના આવે તો મહી નાખો
ના આ તો
પણ તમે એ ત્યાં શું દારૂ એ વાદે તાણે?
પણ જલુભા દારૂ વાજે હું કોઈ રેજી કરવા માંગતો નહીં, પણ આ તો પેલા યા મન કૂતરો ચમ કીધું, મન ઓમ ચમ કીધું, આ ટોલડું ચમ આડું મેલ્યું. હવે બાપા મન કૂતરા હોય લોહી પીતા એટલે હું ટોલડી આડી મેલી. એમાં તો મન વાળજી પડ્યા લ્યો.
પણ તમારે એમ કે નહીં મેલો હોય, ભૂલ થઈ ગઈ.
હું એમે કીધું તો હવે આ રોડ બધું આમ મેલો માથાકૂટા બધી અને હુઈ જશું કે હા તો મન ઓમ ચમ કીધું, ઓમ છે તેમ છે ને, આ તો મતલબ સોળા વળજી પડ્યા. પછી આપણું મગજ સડ્યું એટલે આપણે પછી
એ લડા ના બે ભયો હંપીને રો.
એમ તો પછી હું તો કોઈ લાવતો નહીં, જો સમજતો નહીં,
એ તો પીવે એટલા નહીં સમજતો, પણ તમે તો સમજો કે નહીં સમજતા?
હું તો સમજુ છું.
બસ તો
એટલે ન નથુડો ચમ આટલું બધું કે કે કરે છે?
એ નથુડાની તો હવામાં વાત તમે જોઈ લો ખાલી. હું આખું ગોમ ઊંચું કરું
એ ન થઈ બધા ખેલ કરી
ગોમમાં હમણાં ઘણું પેલું કરી જાય જોઈને તો હળગાવતા જ ફરી છે.
હોય.
હવારમાં નથી જો ને જોઈ લો ખાલી તમે.
એ તમારે કોઈ નહીં કહે તો હું કહી દે મારી રીતના.
ના એ તો મુકાઈ ગયો મારે, મારે તો મારે મેં મુકાઈ ગયો નથી તો.
અમે કોઈ નહીં થાય, એ દિન પાછા આવશે.
હોય લેડો
હા રોડો આવશે બે ભજન
લેડો ભજનમાં. હા
હવે હુઈ તો કોઈ જાવું નહીં ભજનમાં.
કેટલા વાગ્યા તો?
ભજનમાં જાવ ને વહેલા બટાટા ઉતારી દેજો.
એ તો વહેલા હું બટાકા ઉતારી દે. હોય
ઉતારે ખાલી કરીને કાપ કાપવાનું ચાલુ કરો.
એ તો કાલે વાજે કાપી નાખ્યો બધા બટાકા.
હા એમ લેડો.
સગન હવે કોઈ ભજનમાં જાવું નહીં અને હવે નાસ્તો બાસ્તો બધું પટી ગયું છે, ખોટા ઉજાગરા કરવા.
લેટવા.
હા, મારું બીએસએસ ઓફિશિયલ. હા.